પ્રથમ પરીક્ષા ખૂબ જ નજીક છે અને થોડાક જ દિવસો હવે આપણી પ્રથમ પરીક્ષા આડા રહ્યા છે અને હજી સુધી આપણી તૈયારી જે પ્રમાણે કરવી જોઈએ એ પ્રમાણે નથી અને જેના રૂપે આજે ટેન્શન થઈ રહ્યું છે. સર, હતાશા આવી રહી છે. સર, ડિપ્રેશનમાં જતો રહ્યો છું. સર, મારી પ્રથમ પરીક્ષા છે એ ખરાબ જશે એવો મને ડર લાગી રહ્યો છે. તો જ્યાં વિદ્યાર્થી મિત્રો, આવા ઘણા બધા વિદ્યાર્થીઓના પ્રશ્નો થયા અને એ પ્રશ્નોનો જવાબ આપવા માટે હું આજે તમારા માટે આવ્યો છું. વિજ્ઞાન વિષયની અંદર દીકરાઓ, કેવી રીતે આપણે મહેનત કરીએ કે જેનાથી પ્રથમ પરીક્ષાની અંદર જ 80માંથી 80 લાવી અને આપણી તૈયારી છે એને ચાર ચાંદ લગાડી દઈએ, એની હું આજે તમને લોકોને કિલર સ્ટ્રેટેજી આપવાનો છું. પ્રથમ પરીક્ષા ખૂબ જ નજીક છે અને થોડાક જ દિવસો હવે આપણી પ્રથમ પરીક્ષા આડા રહ્યા છે અને હજી સુધી આપણી તૈયારી જે પ્રમાણે કરવી જોઈએ એ પ્રમાણે નથી અને જેના રૂપે આજે ટેન્શન થઈ રહ્યું છે. સર, હતાશા આવી રહી છે. સર, ડિપ્રેશનમાં જતો રહ્યો છું. સર, મારી પ્રથમ પરીક્ષા છે એ ખરાબ જશે એવો મને ડર લાગી રહ્યો છે. તો જ્યાં વિદ્યાર્થી મિત્રો, આવા ઘણા બધા વિદ્યાર્થીઓના પ્રશ્નો થયા અને એ પ્રશ્નોનો જવાબ આપવા માટે હું આજે તમારા માટે આવ્યો છું. અને આજે તમારા માટે પ્રથમ પરીક્ષાની અંદર વિજ્ઞાન વિષયની અંદર દીકરાઓ, કેવી રીતે આપણે મહેનત કરીએ કે જેનાથી પ્રથમ પરીક્ષાની અંદર જ 80માંથી 80 લાવી અને આપણી તૈયારી છે એને ચાર ચાંદ લગાડી દઈએ, એની હું આજે તમને લોકોને કિલર સ્ટ્રેટેજી આપવાનો છું. જ્યાં વિદ્યાર્થી મિત્રો, આજનો આ જે નાનકડો એવો વિડીયો છે એ વિડીયો આખે આખો જોજો, નોટને પેન લઈને બેસજો, એક પણ વસ્તુને મિસ આઉટ ના કરતા, ઇમ્પોર્ટન્ટ જે મુદ્દાઓ છે એને સ્કીપ બિલકુલ ના કરતા, સાથે સાથે લખતા જજો. અને ખાસમ ખાસ દીકરાઓ, આ પ્રથમ પરીક્ષા જે તમારી નજીક આવી રહી છે, આ પ્રથમ પરીક્ષા તમારી જેવી જશે ને એવી જ તમારી બોર્ડની પરીક્ષા જવાની છે. જેટલા માર્ક્સ તમે પ્રથમ પરીક્ષામાં લાવવાના છો એટલા જ માર્ક્સ તમારા છે ને એ આવવાના છે બોર્ડ પરીક્ષાની અંદર. તો ખાસમ ખાસ આ તમારું એક ટ્રાયલ છે, આ તમારી એક પ્રેક્ટિસ છે કે જેની અંદર તમે ધારો એટલા માર્ક્સ લાવી શકો છો. તમારી તૈયારી કેવી છે એનું તમને આ છે ને એક રિઝલ્ટ આપશે, તમને એક પુશ આપશે ભણવાની અંદર. તો જ્યાં વિદ્યાર્થી મિત્રો, મારું નામ હિરેન નસીત છે અને ઘણા બધા વર્ષોથી જે વિદ્યાર્થીઓને વિજ્ઞાન વિષય ભણાવી રહ્યો છું અને વિજ્ઞાન વિષયની અંદર 80માંથી 80 ઘણા બધા વિદ્યાર્થીઓને આપી દીધા છે અને હવે તમારો વારો છે. જ્યાં વિદ્યાર્થી મિત્રો, ખાસમ ખાસ Vidyakul Gujarati યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, કારણ કે તમારા માટે આવા વિડીયોઝ આવતા રહેશે. હવે શું કરવાનું છે? પ્રથમ પરીક્ષા નજીક તો આવી ચૂકી છે સર, પણ હવે કરવાનું શું છે? એક્ઝેક્ટ શું કરવાનું છે? તો દીકરાઓ, સર્વપ્રથમ તો સિલેબસને જાણો ભાઈ. પહેલા તો પ્રથમ પરીક્ષાનો સિલેબસ કેટલો છે? મને અવારનવાર ઘણા બધા વિદ્યાર્થીઓ પ્રશ્ન પૂછતા હોય, સર પ્રથમ પરીક્ષા આવી રહી છે, એનો સિલેબસ શું છે? સર અમને ખબર નથી પડતી, સર શું છે સિલેબસ? તો ભાઈ, અકોર્ડિંગ ટુ ગુજરાત સરકાર, ગુજરાત સરકારે એવું કીધું છે કે સપ્ટેમ્બર મહિના સુધીનો સિલેબસ એટલે કે અભ્યાસક્રમ તમારે રાખવાનો છે. અને જો સપ્ટેમ્બર મહિના સુધીના અભ્યાસક્રમની જો વાત કરવામાં આવે ને, તો ટોટલ આપણે 8 ચેપ્ટરો તૈયાર કરવાના છે. કેટલા ચેપ્ટર તૈયાર કરવાના છે? ટોટલ 8 પ્રકરણો તૈયાર કરવાના છે. એમાં રસાયણ વિજ્ઞાનની જો વાત કરું દીકરાઓ, તો પહેલું જે ચેપ્ટર છે એ જેનું નામ છે રાસાયણિક પ્રક્રિયાઓ અને સમીકરણો. બીજું જે ચેપ્ટર છે એ એસિડ બેઝ અને ક્ષાર, અને ત્રીજું જે ચેપ્ટર છે એ દીકરાઓ ધાતુઓ અને અધાતુઓ. આ ત્રણ ચેપ્ટરો રસાયણ વિજ્ઞાનના કરીશું. પછી કરીશું દીકરાઓ જીવ વિજ્ઞાનના. જીવ વિજ્ઞાનના કયા ચેપ્ટર કરવાના છે? તો કે પહેલું જે ચેપ્ટર છે એ છે પાંચમું જૈવિક ક્રિયાઓ, છઠ્ઠું કરવાનું છે નિયંત્રણ અને સંકલન, અને 13મું કરવાનું છે આપણું પર્યાવરણ. ટોટલ 6 ચેપ્ટર થયા. અને ભૌતિક વિજ્ઞાન છે એ ભૌતિક વિજ્ઞાનના પણ તમારે લોકોએ નવમું અને 10મું ચેપ્ટર પ્રકાશ પરાવર્તન અને વક્રીભવન, માનવ આંખને રંગબેરંગી દુનિયા. જ્યાં વિદ્યાર્થી મિત્રો આ ટોટલ તમારો સિલેબસ છે પ્રથમ પરીક્ષાનો, તો જેનો તમારે સ્ક્રીનશોટ લેવો તમે લઈ શકો છો. હું સાઈડમાં હટી જાઉં છું. જી હા વિદ્યાર્થી મિત્રો, તો ખાસમ ખાસ બીજી વસ્તુની જો વાત કરવામાં આવે ને તો 8 ચેપ્ટરો ગુજરાત સરકાર પ્રમાણે છે. હાલાકી ઘણી વખત બની શકે કે તમારી જે પ્રાઇવેટ સ્કૂલના જે વિદ્યાર્થીઓ હોય એમના શિક્ષકે આમાંથી કોઈ અલગ ચેપ્ટર ભણાવ્યું હોય તો પ્રથમ પરીક્ષામાં એ પૂછી શકે. આ જે ગવર્મેન્ટ સ્કૂલ છે એમના માટે આ લાગુ પડે છે, અને પ્લસ જે સ્કૂલની અંદર ગવર્મેન્ટના નિયમોનું પ્રમાણે જ સિલેબસ ચલાવવામાં આવે છે એના માટે આ સિલેબસ લાગુ પડે છે. હવે જે પણ કોઈ વિદ્યાર્થી એવા છે કે એની સ્કૂલની અંદર છે એ પ્રમાણે નથી ચાલતું, તો તમારે તમારા વિજ્ઞાનના જે શિક્ષક છે જે તમને સ્કૂલમાં ભણાવે છે એને ખાસમ ખાસ પૂછી લેવું. બાકી ગવર્મેન્ટમાં તમે અભ્યાસ કરો છો તો આ 8 ચેપ્ટરો તમારે તૈયાર કરવાના છે, એટલે તમારું કામ થઈ ગયું. ચાલો, ખબર તો પડી ગઈ સાહેબ શું કરવાનું છે, શું પૂછાવાનું છે એનો અમને ખ્યાલ તો પડી ગયો સાહેબ. હવે આ વસ્તુ તમારા મગજમાં ક્લિયર છે. પરંતુ સર હવે આ 8 ચેપ્ટરો છે એ બિલકુલ તૈયાર નથી થયા. સર વિજ્ઞાન વિષયની ચોપડીમાં 8 ચેપ્ટરો છે એમાંથી અડધા પડધા થયા છે, અડધા પડધા બાકી છે. અમુક અમુક તો ભણવાના પણ બાકી છે સર, અમુક અમુક તો બેકલોગ પણ લાગી ગઈ છે સર. તો શું કરવાનું છે સર? સર શું કરવું અમારે હવે? અમારે સર અભ્યાસ કરવો છે, અમારે છે એ A1 લાવવો છે, અમારે છે એ બોર્ડ પરીક્ષા પહેલાં જે આવતી પ્રથમ પરીક્ષા છે એમાં 95+ માર્ક્સ લાવવા છે, 80માંથી 80 પણ અમારે લાવવાનો ટાર્ગેટ રાખ્યો છે. મનની અંદર સર બધું નક્કી છે, પરંતુ કરવા બેસીએ ને તો શું કરવું એ અમને ખબર નથી પડતી સર. આ ડર અમને દિન પ્રતિદિન દિન પ્રતિદિન દિન પ્રતિદિન સતાવ્યા કરે છે. એનું કંઈક ઈલાજ આપો. આ ઈલાજ તમને અત્યારે આપું છું, ધ્યાન આપજો. એક એક વસ્તુ નોટ ડાઉન કરતા જજો નોટ અને પેનમાં, અને સાથે સાથે કહેવાનું છે તમને આ વિડીયો કેવો લાગે છે, હેલ્પફુલ થશે કે નથી થતો એ નીચે કોમેન્ટ બોક્સમાં જણાવજો. વિડીયોને લાઈક કરી દેજો અને સાથે સાથે દીકરાઓ આ જે આજે હું તમને આપું છું એ ચેલેન્જ પણ એક્સેપ્ટ કરી લેજો કે હું જે પ્રમાણે કહું છું એ પ્રમાણે કરવા તમે તૈયાર છો કે નહીં. તો ચાલો દીકરાઓ શું કરશું આપણે? તો કે આપણો જે સિલેબસ છે, આપણો જે અભ્યાસક્રમ છે દીકરાઓ, આપણો જે અભ્યાસક્રમ છે, આ અભ્યાસક્રમ છે ને એને તમારે શું કરવાનું ખબર છે? આ અભ્યાસક્રમને તમારે શું કરવાનું ખબર છે? બે ભાગમાં વિભાજિત કરી નાખો. અભ્યાસક્રમને દીકરાઓ બે ભાગમાં વિભાજિત કરી નાખો. એક તો એવા પ્રકરણો લેવાના તમારે, એક તો એવા પ્રકરણો લેવાના છે, એવા પ્રકરણો તમારે લેવાના છે કે જે તમને આવડે છે, જે તમને શું થાય છે, આવડે છે. અને એક લિસ્ટ તમારે એવું બનાવવાનું છે કે જે પ્રકરણો તમને લોકોને નથી આવડતા, આવું એક લિસ્ટ પહેલાં બનાવો ભાઈ, આવું એક લિસ્ટ બનાવો. હવે જે ચેપ્ટરો તમને આવડે છે, જે પ્રકરણો તમને આવડે છે, અને એમાં હાવ દિલ ઉપર હાથ મૂકીને હો, હાવ દિલ ઉપર હાથ મૂકીને કે મને કયા ચેપ્ટર આવડે છે ઉપર દિલ ઉપર હાથ મૂકીને તમારે નક્કી કરવાનું છે, અને જે નથી આવડતા એ નક્કી કરવાનું છે. હવે આવડે છે એની અંદર તો આપણે કંઈ કરવાનું છે જ નહીં અત્યારે, એનું ખાલી આપણે રિવિઝન જ કરશું, એટલે અડધું પડધું કામ તો આપણું હળવું થઈ ગયું. હવે જે નથી આવડતા એના માટે શું કરવાનું છે? તો ભાઈ નથી આવડતા એના માટે સર્વપ્રથમ તો સમજો ભાઈ, ચેપ્ટરને સમજો, શું કહેવા માગે છે, શું સમજાવવા માગે છે, શું તમને કહેવા માગે છે, એ ચેપ્ટરને પહેલાં કમ્પ્લીટ કરો. દરરોજ ટાર્ગેટ લો ભાઈ, દરરોજ નક્કી કરો કે આજે સર છે ને હું એક ચેપ્ટર તો કમ્પ્લીટ કરીને જ રહીશ, આજે તો હું એ ચેપ્ટર સમજીને જ રહીશ અને પછી એને બીજે દિવસે પાકું કરીને રહીશ. આવો દરરોજ ટાર્ગેટ રાખો ભાઈ, બરોબર? હવે સાહેબ અમુક ઘણી વખત એવું થાય છે કે સર અમારા બેકલોગ લાગી ગયા છે, સર અમારે ભણવું તો છે પણ સર હવે બધું ભૂલાઈ ગયું છે, કાંઈ યાદ નથી આવતું, સર અમને બિલકુલ ખબર પડતી નથી કે અમારે એક્ઝેક્ટ કરવું શું, સર અમારે શું કરવું કે જેનાથી અમારા જ્યાં નથી આવડતા ચેપ્ટરો અમને આવડી જાય. તો તમારા માટે દીકરાઓ ટૂંક જ સમયની અંદર છે એ જબરદસ્ત અમે બેચ લોન્ચ કરીએ છીએ, જેનું નામ છે માસ્ટર બેચ. જી હા વિદ્યાર્થી મિત્રો, ઇન્ડિયાની પહેલી એવી એઆઈ બેચ કે જેની અંદર તમને લોકોને આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સનો ઉપયોગ કરીને ભણાવવામાં આવશે, જેની અંદર દીકરાઓ તમને લોકોને જબરદસ્ત રીતે બધા નવા નવા ફીચરો મળવાના છે. ખાસમ ખાસ Vidyakul Gujarati YouTube channel subscribe કરી રાખજો, એટલે તમને બધી માહિતી મળવાની છે. આ બેચની અંદર અમે તમને ફરી એકવાર સિલેબસ છે ને એ એકડે એકથી જબરદસ્ત રીતે ભણાવવાના છીએ. તો જે વિદ્યાર્થીઓ એવા છે કે સર અમે હજી સુધી અભ્યાસ નથી કર્યો, અમારી બેકલોગ લાગી ગઈ છે, એ વિદ્યાર્થીઓ માટે આ જે બેચ છે એ ટૂંકા સમયની અંદર જબરદસ્ત રિઝલ્ટ લાવવું છે. અરે તમને ઝીરોમાંથી અમારે માસ્ટર બનાવી દેવા છે અને તમારી ભાષામાં સોટા પાડી દેવા છે, એવું તમને કરાવવાના છીએ. તો દીકરાઓ ખાસમ ખાસા માસ્ટર બેચમાં જોડાવાનું ભૂલતા નહીં. આજે જ vidyakul એપ્લિકેશન ડાઉનલોડ કરી લેજો, તમારા માટે કામની થઈ શકે છે. તો તમને નથી આવડતી ચેપ્ટર તૈયાર કર્યા, ઓકે તૈયાર થઈ ગયા સાહેબ. હવે તૈયાર કેવી રીતે કરશું? તૈયાર તો થઈ ગયા સાહેબ, હવે અમને આઈએમપી ક્વેશ્ચન ક્યાંથી મળશે? તો દીકરાઓ ઓનલાઈન પ્લેટફોર્મનો યુઝ કરો. તમે જે ચેનલ ઉપર અત્યારે Vidyakul Gujarati યુટ્યુબ ચેનલ ઉપર તમે લેક્ચર જોઈ રહ્યા છો ભાઈ, આ જ જે વિડીયો છે એ જ યુટ્યુબ ચેનલ ઉપર, Vidyakul Gujarati યુટ્યુબ ચેનલ ઉપર અમે તમને સૂર્યોદય, ભવિષ્યવાણી, મોસ્ટ એમપી ક્વેશ્ચનો, ટોપ 10, ટોપ 15, આવા તો કેટલાય બધા સેશનો, વન ટાઈપ ઓફ રિવિઝનના પણ સેશનો અમે તમારા માટે લાવવાના છીએ. તમારી તૈયારીને ઘટવા નહીં દઈએ. તમે જે સપનું લીધું છે ને કે સર મારે તો છે ને આ વખતે ગમે તે થાય 80માંથી 80 લઈને જ બતાવવા છે, એ સપનાને અમે સાકાર કરી બતાવીશું. બસ તમારે ખાલી અમારા માટે છે એ તમારા માટે છે એ મહેનત કરવાની છે. અને સાથે સાથે દીકરાઓ તમારી મહેનતમાં તમે બેસ્ટ બનો, તમે આગળ આવો અને તમે જબરદસ્ત રિઝલ્ટ લાવો. એના માટે અમે પણ અમારા ઘર બહારનો ત્યાગ કરી અને તમારા માટે સવારમાં વહેલા સેશન ગોઠવવાના હોય, મોડી રાત્રે સુધી સેશન લેવાના હોય તો અમે લેવાના છીએ. તો ખાસમ ખાસ તમને ન ખબર હોય તો તમારા સિનિયરને પૂછી લેજો કે ભાઈ, જ્યારે પણ vidyakul Gujarati પરીક્ષા સમયે વિદ્યાર્થીઓને મહેનત કરાવે ત્યારે કેવી મહેનત કરાવે છે ભાઈ, કેવી જોરદાર તાકાત છે ભાઈ, એ તમને જાણવા મળશે. તો ખાસમ ખાસ vidyakul Gujarati YouTube ચેનલને સબસ્ક્રાઇબ કરી રાખજો. આની અંદર મળતા દરેક આઈએમપી ક્વેશ્ચનો જે તમારે તૈયાર કરવાના છે, ભૂલાય નહીં ખાસમ ખાસ. આગળ વાત કરીએ દીકરાઓ કે હવે કઈ રીતે તૈયારી કરવી. સાહેબ પાઠ સમજી લીધો એ પણ ખબર પડી ગઈ, તૈયારી કઈ રીતે કરવી? તો પહેલાં તો દીકરાઓ શું કરશો ખબર છે? પહેલું સ્ટેપ તમારું શું છે ખબર? તો કે પહેલું જે સ્ટેપ છે ને એમાં તમારે લોકોએ કોઈ પણ પ્રકરણને સમજવાનું છે. વ્યવસ્થિત સમજાઈ જાય, વ્યવસ્થિત સમજાઈ જાય એ તમારું કામ થઈ ગયું. હવે તમે શું કરશો તો કે જે પણ સવાલો અમે તમને આપીએ છીએ, જે પણ સવાલો અમે તમને લોકોને આપણી યુટ્યુબ ચેનલમાં આપ્યા હશે, બરોબર, અમે તમને આપવાના છીએ, બરોબર, એ સવાલો તમારે તૈયાર કરવાના છે. એ સવાલોને તમારે જબરદસ્ત રીતે તૈયાર કરવાના છે અને પછી પ્રેક્ટિસ કરવાની છે. પ્રેક્ટિસ દીકરાઓ, પ્રેક્ટિસ કેવી રીતે પ્રેક્ટિસ કરશું? તમારા માટે અમે પેપર સેટ લોન્ચ ખતમ કર્યા છે. આ પેપર સેટ અથવા તો ભવિષ્યમાં ટેસ્ટ સિરીઝ, આ બેમાંથી બેયનો તમે યુઝ કરો અને બે જબરદસ્ત તમને રિઝલ્ટ આપે છે, એ 100%ની ખાતરી છે. તમે જે પણ પેપર લઈને બેસો, ધારો કે તમારા ચેપ્ટર તૈયાર થઈ ગયા છે, હવે કાઢો પેપર સેટ અને પેપર સેટનું એક પ્રશ્નપત્ર તૈયાર કરવા માંડો, પાકા કરો. અમે પેપર સેટ જે બનાવ્યા છે ને એની અંદરથી મેજોરિટી સવાલો બધા હશે, એ 100%ની ખાતરી છે. તો આ પ્રમાણે તમે કરી શકો છો અને છેલ્લે તમે નિડરતાથી પરીક્ષા આપો એટલે 100% ની ખાતરી છે દીકરાઓ. સાથે સાથે બીજી પણ થોડીક એક્સ્ટ્રા ટીપ આપી દઉં કે ભાઈ તમારા દાખલા છે તો દાખલાઓ પણ પૂછાવાની સંભાવનાઓ ખરી. આ બધી જ વસ્તુ મેં તમને આમાં આપી દીધી છે, તો એ પ્રમાણે તૈયારી કરજો. આકૃતિઓ દોરવાની ખાસમ ખાસ પ્રેક્ટિસ કરજો જો નથી કરી તો, અને સાથે સાથે તમારું બેસ્ટ આપજો ભાઈ. તમે અત્યાર સુધી ક્યારે પણ નથી આપ્યું એવું આપજો, કારણ કે ભગવાને આપણને જે ચાન્સ આપ્યો છે ને એ ચાન્સ મિસ આઉટ નથી કરવાનો. મેં તમને પહેલાં પણ કીધું, આ પ્રથમ પરીક્ષામાં જેવા તમારા માર્ક્સ આવશે ને એવા જ માર્ક્સ તમારા વાર્ષિક પરીક્ષામાં આવશે. તો તૈયારી કેમ કરવી ખબર પડી ગઈ? કેમ કરવી ખબર પડી ગઈ? શું કરવાનું છે? તો કે ફરીવાર રિપીટ કરી દઉં છું દીકરાઓ ફટાફટ. સિલેબસ ખબર પડી ગઈ, પછી શું કરવાનું છે? એક લિસ્ટ બનાવો, પ્રકરણો થઈ ગયા છે, થઈ ગયા છે, નથી થયા, નથી થયા, નથી થયા, એને તૈયાર કરવા માંડો. તમારું દરરોજ એક ટાઈમ ટેબલ બનાવો, 2 કલાક જેવો સમય આપો. નથી થતું પૂરું તો માસ્ટર બેચ તમારા માટે છે, મદદ કરશે. પ્લસ ઓનલાઈન જે રિસોર્સિસ આપણે આપીએ છીએ, આઈએમપી સવાલો આપીએ છીએ, આઈએમપી સવાલો આપણે તૈયાર કરીશું અને સાથે સાથે આપણી પ્રેક્ટિસ કરીશું પેપર સેટમાંથી. 100% રિઝલ્ટ આવશે, એ 100%ની ખાતરી છે. તો બસ that's it. મને આશા છે કે તમને આ વિડીયોમાં જરૂરથી મજા આવી છે, જરૂરથી તમે કંઈક નવીન શીખી ગયા હશો. અને હા, કેવો લાગ્યો વિડીયો એ નીચે કોમેન્ટ બોક્સમાં જણાવવાનું ભૂલતા નહીં. મળીશું નવા લેક્ચરમાં, ત્યાં સુધી રજા આપશો. જય હિન્દ, જય ભારત, ભારત માતા કી જય.